સિદ્ધપુર ખાતે રૂ.૪.૧૪ કરોડના વિકાસના કામોનું લોકાર્પણ કરતા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત. નગરપાલિકા વિસ્તારમાં ચાલી રહેલ વિકાસના કામોની વિસ્તારની પ્રગતિ થશે: કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત. શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી અંતર્ગત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે સિદ્ધપુર ખાતે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને રૂ.૪.૧৪ કરોડના વિકાસના કામોનું લોકાર્પણ તેમજ રૂ.৮ કરોડથી વધુના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંત્રીશ્રીએ સરસ્વતી નદીમાં તૈયાર થઈ રહેલ રિવરફ્રન્ટની મુલાકાત લીધી હતી.
આજે સિદ્ધપુર માટે ગૌરવનો દિવસ છે, આનંદનો દિવસ છે, એટલા માટે કે સિદ્ધપુર નગરપાલિકાએ પ્રમુખશ્રી, તમામ કોર્પોરેટરશ્રીઓ, ઉપપ્રમુખશ્રી, તમામ અધિકારીશ્રીઓ, બધાની સખત મહેનતના કારણે આજે 400 લાખથી વધારે કામ લોકાર્પણ થયા છે અને 850 લાખથી વધારે કામના આજે ખાતમુહૂર્ત થયા છે. આ અદ્ભુત વ્યવસ્થા, એની સાથે બીજા પણ અનેક કામો, 7થી 8 કામો ભેગા કરીને એક સરસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ખરેખર હું નગરપાલિકાને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે આ એક સરસ કામ લોકહિતના કર્યા છે અને આવનાર સમયમાં આનાથી વધારે સારે કરી શકાય એ પ્રકારની શુભકામનાઓ પણ મારી છે. એની સાથે સાથે સરકાર તરફથી મેં ખાતરી આપી છે કે આવનાર સરકાર તરફથી પણ અનેક કામો નગરપાલિકામાં ચાલી રહ્યા છે અને એનાથી વધારે સારા કામ શું થઈ શકે, ચાહે પાણી હોય, શુદ્ધ 100% આપણે ધરોઈનું અને નર્મદાનું પ્રાપ્ત થાય એના પ્રકારની વ્યવસ્થા પણ આજે લગભગ પૂરી થવા આવી છે. નાની મોટી જે કોઈ ખૂટતી હશે આપણે પૂર્ણ કરી દેવાના છીએ. એ સિવાય રસ્તાઓ હોય, નાના નાના સ્વચ્છતાના કામો હોય કે સરસ્વતી નદીનો રિવરફ્રન્ટ હોય, તો આ અનેક કામો, પુલોના પ્રશ્નો હોય, આ બધા અમે સાથે મળીને સરકારમાંથી પણ કરવાના છીએ. આવા અનેક કામો ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે કરી રહ્યા છે, એમાં સિદ્ધપુરને મોટા ભાગનો લાભ પણ પ્રાપ્ત થાય છે.